મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજે મજે છો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર આજે આપણા બ્લોગની શરૂઆત થઈ રહી છે મિત્રો, મોરબી ટીંબડીના પાટીએથી, મારવાડીની હોટલેથી. તો આ છે ભાઈ મારવાડીની હોટલ. અને મિત્રો, આપણે હે ને હવે જર્સી પહેરીએ હે ભાઈ, કેમ કે આવી ગઈ હે હિયારો, ઠંડીની મોસમ, એટલે ભાઈ આ જેકેટ પહેરવું જ પડે ડીએનજી નું, નકર આપણે લાગે ટાઈટ. તો આ હે ભાઈ મારવાડીની હોટલ મિત્રો, આપણે ટીંબડીના પાટિયા. તો મિત્રો, અત્યારે આપણે જવાનું છે ભાઈ સવાર સવારની અંદર પાર્સિંગ કરાવવા માટે ને પછી આપણે લોડિંગ કરવા જવું છે મિત્રો. લોડિંગ તો ક્યાંનું હોય મને નથી ખબર, તો આપણે આખાઈથી પહેલાં પાર્સિંગ કરાવવા જવાનું હોય. તો હાલો, વાગી ગયા છે અત્યારે 9, તો હવે આપણે જઈએ કન્ટિન્યુ. તમને એક સ્વીચ દેખાડું ભાઈ, એક વાત કરું, કોઈને કહેતા નહીં તો દેખાડું. તો આ હે મિત્રો આપણો નવો જોટો, જે કાલ આપણે નાખ્યો છે, એક આ સાઈડ ને એક ઓલી સાઈડ. તો આજે હે આનું ઉદઘાટન, તો બધાય પૂગી આવજો. તારીખ તો કેટલી હોય એ મેં નથી જોઈ, બાકી સમય છે 8 વાગીને 18 મિનિટે. જોટો નાખી લીધો, બીજું શું હોય. તો હાલો હવે આપણે જઈએ પાર્સિંગ કરાવવા કન્ટિન્યુ. આપણે આવી ગયા પાર્સિંગ કરવા માટે ને અહીંયા થશે આપણી ગાડીનું પાર્સિંગ. હજી સામે દેખાય છે ત્યાં. તો મેઇન રોડથી ભાઈ થોડુંક એક જ અંદર છે. તો આપણી ગાડી છે, બીજી ગાડી છે મિત્રો. તો હાલો મિત્રો, મળીએ સીધા હવે આપણે પાર્સિંગ કરાવવા. અને આપણી ગાડીમાં ટાંગવા પડે, એક આપણે કેમિકલની ટાંકી પાસે આવે ને એક આવે છે ડીઝલની ટાંકી પાસે. જો એક આવી રીતના ડીઝલની ટાંકી પાસે આવે, હું તમને દેખાડું ઓલી સાઈડ જઈને. એક ડીઝલની ટાંકી પાસે ને કેમિકલની ટાંકી પાસે, બે પાઇપ જેવું આવે, એ ટાંગવા પડે મિત્રો. તો જોઈ લ્યો, આ છે ડીઝલની ટાંકી વાળું. આ આપણે હરખા ને હરખા બાંધી દેવાના, નકર આના વિના પાર્સિંગ થાય નહીં, આ ટાંગ્યા વિના. રેડિયમ મારી દીધી છે 1900 રૂપિયાની. બધી કોરા હમીન હમી રેડિયમ આવી ગઈ. 1900 રૂપિયાની ફરફરિયું રેડિયમ ભાઈ ભેગું ઉડે તો જ આ 1900. તો હાલો મિત્રો, હવે જે આગળ કામ છે આ કાર્યવાહી કરીએ, વહેલેરું પાર્સિંગ થઈ જાય. તો લ્યો, આરટીઓની સિસ્ટમ હે ને ભાઈ બધી બદલી ગઈ છે, આવી રીતના થાય છે પાર્સિંગ. ખાલી આપણે ગાડીમાં બેઠું રહેવાનું, આમ કોમ્પ્યુટરમાં કરે. તો હાલો મિત્રો, હવે આપણે બધું કાયદા મુજબ પતાવીને મળીએ પછી. આપણે આવી ગયા હતા પાર્સિંગ કરાવવા માટે ને ભાઈ આરટીઓ ના હે ને મિત્રો બધાય કાયદા ફરી ગયા છે. તો જોઈ લ્યો, આવી રીતના કઈ પાર્સિંગ થાય.
તો મિત્રો, આમાં સામે કાંટો હાલે, જોઈ લે. તો હાલો મિત્રો, બધું કામ પતાવી નાખીએ, મળીએ પછી. હે ને અત્યારે કંઈક આ રીતના પાર્સિંગ થાય છે ભાઈ, ટાયરું ફરે મિત્રો બધાય. જોઈ લે, ટાયર ફરે છે, જોઈ લે. આવી રીતના પાર્સિંગ થાય છે અત્યારે. હવે પાછું બીજા ત્રીજા ટાસ્કની અંદર જવાનું છે, પછી આપણું કામ પૂરું. ત્રીજો ટાસ્ક આવી જાય એટલે. ઉધરસ આવી ગઈ. આ ટાયરો આમાં ફેરવે મિત્રો. અત્યારનો પાર્કિંગનો કાયદો ફરી ગયો ને એ છે મિત્રો. આ અહીંયા કરીએ છે લાઇટું સેટિંગ, મતલબ કે ચેક કરાવવું પડે મિત્રો, લાઇટું કેટલું થાય, શું છે, એ બધું ચેક કરવું પડે. તો ચેક થાય છે મિત્રો લાઇટું. તો મિત્રો, લાઇટું આપણું ચેક થઈ ગયું, ઓકે થઈ ગયું. હવે આપણે ક્યાં જવાનું છે મને નથી ખબર. હવે ગાડી આવે છે, હવે અહીંયા ચડાવીએ. હવે મિત્રો સ્ટેરિંગ છે, સ્ટેરિંગ થઈ જાય એટલે આપણું રેડી, ઓકે, બધું ફિનિશ. પાર્સિંગ પાર્સિંગ કરાવીને નીકળી ગયા છે. હવે આપણે જવાનું છે જેતપર રોડ ઉપર લોડિંગ માટે. મોરબીમાં જ્યારે આવો ત્યારે બસ ટ્રાફિકનો સામનો કરો ને મોરબી કરો પાસ. જામો કામો જેઠવા જોઈ. હા હા, તમે નીકળી જાવ આ બાજુ, ફોર વ્હીલ વાળાને મોડું થાય મિત્રો, જોઈ લે. હમણાં આપણે તો અહીંથી વરી જવાનું છે, જાજી ગઈ આપણે ટ્રાફિકમાં રહેવું નહીં પડે. હમણાં આગળથી આપણે વરી જઈશું.
તો હાલો મિત્રો, મળીએ સીધા હવે આપણે લોડિંગની જગ્યાએ પૂગીને. આપણે પાર્સિંગ બાર્સિંગ કરાવીને રોડ ઉપર ગાડી ચડાવી લીધી છે ને હવે જવાનું છે આપણે જેતપર રોડ ઉપર લોડિંગ કરવા માટે. અને મોરબીમાં જ્યારે આવો ત્યારે ભાઈ ટ્રાફિકનો સામનો તો કરવો જ પડે મિત્રો. આ મોરબીમાં ભાઈ ટ્રાફિક જ એટલી હોય, કારખાના વાળાને બધા ખાવ અટાણે ઘેર જતા ને જમવા માટે. એકચ્યુઅલી 12 વાગી ગયા એટલે હવે ટ્રાફિક ઓછી થાય તો હવે આપણે 400 મીટર હે વરવાનું. હમણાં આપણે ટર્ન મારી લેવું જેતપર રોડ ઉપર અને પછી આયલા જાય 10 કિલોમીટર. અન્ના ચડાવી લીધી મિત્રો, જોઈ લ્યો. આ અન્નાનું ડાઇવિંગ હો ભાઈ, તામિલ વાળાનું. તો હાલો મિત્રો, મળીએ હવે સીધા આપણે કારખાને પૂગીને. ત્યાં લગન વિડીયો ચાલુ નહીં કરો, હવે સીધો આપણે કારખાને પૂગીને મળીએ. બધી ટ્રાફિક પાસ કરી નાખીએ. આપણે જેતપર રોડ ઉપર લોડિંગ માટે પહોંચી આવ્યા છે ને ભાઈ, આ હે રોયલ ટાઇલ્સ કારખાના એવું કંઈક નામ છે મિત્રો. અને અહીંયા કન્ટેનરો લાગે છે ભાઈ, કન્ટેનરો સવારના પડ્યા છે મિત્રો, થપ્પો લાગેલો તે હવે કન્ટેનરો લાગે છે. કન્ટેનરમાંથી એક બે ઓછું થાય એટલે આપણી ગાડી લાગે. હમણાં આપણે પૂગ્યા, કાંટો બાટો કરાવ્યો ને પછી મેં કીધું વિડીયો ચાલુ કરું, તો વિડીયો ચાલુ કર્યો મિત્રો. અને હવે કન્ટેનર એક બે ઓછા થાય તો પછી આપણી ગાડી લાગે. અહીંયા આપણી ગાડી પાર્કિંગમાં રાખી છે. આ બધા કન્ટેનર છે. આ અંદરથી આમ લાદીના થપ્પે થપ્પા હે મિત્રો. એ હમણાં આપણે લોડિંગ કરવા જઈશું એટલે હું તમને બતાડી કે ભાઈ કેવી લાદી છે ને શું છે ઈ. એવું બધું હાલે મિત્રો. તો હાલો મિત્રો, મળીએ સીધા હવે આપણી ગાડી લોડિંગ થાય ત્યારે. ગાડી લગાડી દીધી છે લોડિંગ કરવા માટે ને મજૂર ગયા છે ભાઈ જમવા માટે અત્યારે. હવે મિત્રો મજૂર આવશે 2 વાગે, 1 વાગ્યો છે, કલાક પછી આવશે મજૂર. અને આ લાદી મિત્રો આપણામાં ભરવાની છે. તો અત્યારે મિત્રો બધાને રિસેટ પડી ગઈ ખાવાની, હવે બધા પેટ પૂજા કરીને પાછા આવી જાય. રિસેટ પૂરી થાય એટલે 2 વાગે. અહીંયા ભરાય છે કન્ટેનર. આ વિદેશમાં માલ જાય મિત્રો, આ વિદેશમાં ઇમ્પોર્ટન્ટ માલ જાય. આ બધો ઇમ્પોર્ટન્ટ હે ને. આ પંખો ચાલુ કરીને ભરાય, જોઈ લ્યો. એ કે અમારે જમવા નથી જવું, કે અમારે બગડાટી બોલાવવી પછી જ જમવા જવું. ને આ કહે કે અમારે જમવા જવું કે પછી બગડાટી બોલાવવી, એવું બધું હાલે. આ લાદી આપણામાં આવી છે મિત્રો, ધૂળ જ જામી હો નીકળી. આમ જોઈ લ્યો, જ્યાં લગન નજર પૂગે ત્યાં લગન લાદી લાદી જ છે. આ બાજુ હે મિત્રો બનવાની લાદી, આ બાજુ બનતી હે ને આ બાજુ ગાડીઓ ભરાતી હે, એવું કે કહે. આ વિદેશમાં જાય આ માલ પડ્યો છે. તો હાલો મિત્રો, હવે આપણી ગાડી સીધી 2 વાગે લોડિંગ થશે, તો હવે આપણે 2 વાગ્યા સુધી કરીએ આરામ કલાક એક. હવે આપણી ગાડી લોડિંગ થવાનું થાય પછી મળીએ મિત્રો, ચાલુ થાય. આપણી ગાડી ભરાવાનું ચાલુ થઈ ગયું છે અને ત્રણક થપ્પી જેવું આવી ગયું. આ સિંગલ સિંગલ ને આવે છે, પેલા સિંગલ સિંગલ ને આવશે ભાઈ.
આ હુતા હે મિત્રો, ત્યાં આપણો માલ આવ્યો છે, હુતા હે ના આપણી ગાડી ભરાય છે. ખાલી સ્પીડ જોવો તમે ખાલી. હજી પહેલા ધીરે, હવે સ્પીડમાં આગળ બફા બફી બોલાય છે. જોઈ લ્યો મિત્રો, ઉડે તો જ આવો ભાઈ, બાકી બાવરિયામાં ગા. તો જો સામેથી બીજો રેકડો આવે છે આપણો. આ આવી ગયો મિત્રો બીજો. એક જાય એટલે એક આવી જાય. જો હવે ખડ નાખે છે. જોઈ લ્યો મિત્રો, ઉડે તો જાઓ. તો હાલો મિત્રો, હવે તો બહોડાથી બોલાવે છે, મળીએ આપણે આગળ. આપણી ગાડી ભરાવાનું તો કામ ચાલુ જ હતું અને ગાડી ભરાવા આવે છે ભાઈ. હવે છેલ્લી લાસ્ટ ત્રણ થપ્પી રહી છે મિત્રો. આ છેલ્લી લાસ્ટ ત્રણ થપ્પી બાકી છે ને ભાઈ, વાંથી આપણે આમને આમ જારી મારતા આવીએ અને સીડી ફિટ કરતા આવીએ મિત્રો. હવે સુમાહું નથી એટલે કાલપત્રી નાખવાની તો કંઈ જરૂર નથી. શિયાળો આવી ગયો ભાઈ, તો જારી મારેલી હોય તો કે વરસાદ જેવું લાગે તો આપણે કાલપત્રી બાંધી શકીએ. તો અત્યારે મિત્રો હવે સિંગલ સિંગલની ત્રણ લાઈન આવશે, પછી આપણું થઈ જાય પૂરું ને પછી આપણે નીકળી જઈએ. એવું બધું હાલે છે. હવે બે થપ્પી આવી છે મિત્રો છેલ્લી. એ વાં માલ છે એટલે અહીંયા નાખે એટલે કઈ મિત્રો જાજુ સેટું જવું નથી પડતું, એટલે સ્પીડ બહુ થાય છે. ને પાછા ભાઈ આ સ્પીડ વાળા મજૂર છે એટલે વાંધો નથી. તો હાલો મિત્રો, મળીએ હવે આપણી ગાડી ભરાઈ જાય પછી. ગાડી લોડિંગ થઈ ગઈ છે, કાંટો બાટો થઈ ગયો છે અને બિલ બનાવવાનું કહી દીધું છે. હવે બિલ બનાવે છે વા સામે, હવે વા સામે બિલ બનાવે, અહીંયા કાંટો કરીને વા સામે જવાનું. અને મિત્રો આપણે હાથ પગ ધોવી આવ્યા ને અહીંયા આપણી ગાડી પડી છે. કેવી લાગે કોમેન્ટ કરી દીજો ભાઈ, સમકે કે નહીં? આ તો સમકતી જોઈ. તો હવે મિત્રો આપણે બિલ આવી જાય એટલે નીકળી જાય ભાઈ સીધા સીધા. ઉડે તો આ, બાકી બાવરી એમ કા બધી સીડીઓ ફિટ કરી નાખી મિત્રો, જારી બારી મારી દીધી, પસવાડે જારી બારી મારી દીધી. એ આપણે કઈ માનો નહીં કે કઈ એમ કમી જ નથી રહી જતી.
સારું મિત્રો, 11 વાગે આવ્યા હતા ને અત્યારે લોડ થઈ ગઈ. તો હાલો મિત્રો, હવે આપણે બિલ બની જાય એટલે મળીએ સીધા આપણે રનિંગમાં. આપણી ગાડી ભરાઈ ગઈ છે અને આપણે કાંટો બાટો કરાવી લીધો છે ને બિલનું ભાઈ કહી દીધું છે. તો અહીંયા છે મિત્રો કાંટો, જે સામે ડેમ્પો લાગે તો પડ્યો ને ત્યાં ને આમ હાલીને જવું પડે. અને મિત્રો, આપણે પાર્કિંગમાં રાખી છે ગાડી. હવે આપણે કાંટા સીથી ઓલો સોરી બિલ આવી જાય એટલે આપણે નીકળી જઈએ. અને આપણે જારી બારીને બધું કમ્પ્લીટ મારી દીધું. ને ભાઈ, આ પસવાડે જે તમને દેખાય ને મિત્રો, એ છે ગાડી લોડિંગ કરવાનું. હમણાં એક ગાડી આવી આપણા પોરબંદરની, જો સામે પડી. આમ બાકી ટેલર અહીંથી બહુ ભરાય છે, આ ગાડી ઓછી, બાકી ટેલર એ બધા મિક્સમાં ભરાય મિત્રો. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે સીધા રનિંગમાં. આપણો એક ભાઈબંધ હે ને, એ આપણા માટે લઈને આવ્યો છે ચા. તો ભૈયા, કહાં સે લેકે આએ ચાય? કેન્ટીન છે. તો મિત્રો, મસ્ત મજાની પ્યાલી ભરે, એક ચાની પ્યાલી મસ્તની ઠપકારી લે તો આપણું બિલ બની જાય એટલે નીકળવાનો સમય થઈ જાય. આપણે બિલ બિલ લઈને નીકળી ગયા છે ને જેતપર રોડ ઉપર ચડી ગયા છે ને હાલ્યા જાય છે ભાઈ. ઉડે રોજ આ મિત્રો, આ રોડ ઉપર બેલા જ ઉઠતા નીકળ્યા પાટે સુધર્યો. બાકી આ રોડ બહુ ખરાબ હતો. જેને ખબર હોય કોમેન્ટમાં કહેજો કે ના ના હતો કે નતો એ. તો હાલો મિત્રો, મળીએ આગળ કન્ટિન્યુ. આપણે લોડિંગ કરીને કાંટો બાટો કરાવીને બિલ બિલ લઈને હાલતા રહી ગયા હે અને જેતપર રોડ ઉપર હાલ્યા જાય હે. આ રોડ ભાઈ આ તો સુધરી ગયો ભાઈ મિત્રો, બાકી એટલો ખરાબ હતો, વાતું જ જવા દ્યો, બેલા જ ઉઠતા નીકળ્યા જાય છે ને. હળવદ વાળી છોકરી જાય છે, પણ આપણે જવું છે આમ. આ બાજુ ટ્રાફિક હોય વધારે મોરબી અંદર. ભાઈ, તમે હાંજી લોડિંગ કરી નીકળો એટલે તમને ટ્રાફિક જ નડે, બીજું કઈ નડે જ નહીં. તો હાલો મિત્રો, મળીએ આગળ કન્ટિન્યુ.